તો તારે ત્યાં કામ કર્યું હોય તો એવાય કરા. હે હશે આ ભાઈ કઈ જી લે પેલી એ આ તારા મમ્મી કે કામ કરે
પાણી મેલે તપેલું ચેવું કરી દીધું જોવું ખરા.
કોમ જો કેટલું ઘસી નાખ્યું આ તપેલું. પેલા અમારે તો કાળું કાળું રહેતેલું, આ ફોએ તો બધું દોડું દોડું ઉજરું ઉજરું કરી દીધું. બોલો. તો જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે આપણે દુકાનનો સામાન લેવા માટે જવાનું છે, તો ચાલો આપણે જઈએ ફટાફટ. અને જ્યારે હોય ત્યારે હું તો આપણી દુકાનનો સામાન લેવા જતો હોય ત્યારે જ વિડીયો ચાલુ કરું છું. સાચી વાત મારા કલેજાઓ. માહિર કઈ જાઉં?
મમ્મા
ચમ
રાખડી બોધવા.
હે મોમાન તો હું લે જાઉં માહિર?
અહીં નહીં આવતો.
શું તે
અહીં
તું કઈ જાઉં? તું ના મોમાન તો જઈશ, તારની મોમાન તો જવાનું.
જાઓ.
હા તને બોધી રાખે તાર મમ્મીને તાપા જવા દો. હા
अब मार दे ला
એ માર દે દર દર મારી દઉં તું.
માર દે તુયો માર દે અબુ તુયો માર દે
શું માર દઈશ? શું માર દઈશ? લે કાઢ કાઢ બૂટ કાઢ ને બૂટ, તું ખાલી કાઢ કાઢ તો ખરો બૂટ, હું જોઉં છું ભાઈ.
ત્યારે માર અરે માર દે
હે હે આપા જો તને નહીં લઈ જવા દેવાનો. રક્ષાબંધન કરવા જાય ને
હવે તો બે
બે આવી જાઉં છું. ઉતાર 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 ઉતાર. બાઇક તો મારે લઈ જાવ. હટ ઉતાર ઉતાર.
ના
ના ના બાઇક તો મારે લઈ જાવ. ખસ
ના મારું યા
નોય તારું મારું છે ભાઈ.
ગરમ હે
તાપાને પૂછી જોજા કોનું બાઇક છે. નહીં નીતિ ભાઈ જવાનો કે નહીં જવાનું કે? ઉતાર ઉતાર ઉતાર.
દુખી દઈશ.
શું ઠોકી દઈશ? લે ઠોકી દે ઠોકી દે ઠોકી દે. આવડે ખરું પેલા ઠોકવા માટે? ઠોકી દઈશ વારી.
હવે હોન ગઈ બે છે.
ઓ એમ કહીને બે જઈશ, એમ કહીને બે જઈશ, એમ કહીને બે જઈશ. વાંદરા વાંદરું તો વાંદરું જ રહ્યું. વાંદરું ઘણું વાંદરું.
મારે
એ નિધિ હેળા ઘરમાં હેળા હેળા હેળા. આપણે માહીને નહીં લઈ જવા દેવાનો. હેળ
જબ્બીન બેહવાની નહીં. મેં વખત તો કંટાળે પછી તમને કે તમારા જોડે લઈ જાઓ, કાલ લેવા કે બાપા હંગાત કે લઈ જાવ.
તો મારા કલે જાઓ. આ અમારી ફોન છે અને બહુ ઉંમર વાળા છે એટલે વાતો કર કર જ કરે, વાતો કર કર જ કરે અને ખબર નહીં. અને ઘેર જવું ઘેર જવું કરી રહ્યો છે. બોલો હા છે તને ઘેર જવું છે ઘેર જવું છે. એટલે શું ઉતાવળ છે? રોને આવે નહીં. સાચી વાત તમારા કલે જાઓ. તો મારા કલે જાઓ. અત્યારે હું બાઇક લઈને જાઉં છું ને આગળ ગાડી જાય છે તો બરાબર નો દર ઉડે છે. બોલો મારા કલે જાઓ, શું કરવાનું? દર ઉડે છે તો ઉડવા દેવું પડે. જાઓ અત્યારે મારા ઘેર મારા ફોયા આવે છે અને મારા ફોઈ છે ને બેસતા જ નહીં. બોલો કામ જ કર કર કરે છે જેમ જોયા મારા કલે જાઓ. આ ફોઈ છે ઘરના કામ જ કર કર કરે, કશું કરતા જ નહીં. બોલો અમે ના કહીએ કે તમારે કામ ના કરવાનું હોય, પિયરમાં જાઓ એટલે શાંતિથી બેહવાનું હોય. પણ જો અત્યારે જો ચાની રકાબી ધોવાની હતી ને તે ધોવાઈ ગયા તો શું કરવાનું? બોલો મમ્મી મારું હે નિધિ આ આવ્યા કામ નહીં કરતી, આવ્યા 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 નહીં કામ કરતી. પેલા બચારા ફોઈ કામ કર કર કરે છે, એટલું બધું કામ કર્યું તો તારે ત્યાં કામ કર્યું હોય તો એવાય કરે. હે હશે આ ભાઈ કઈ જી લે પેલી એ આ તારા મમ્મી કે કામ કરે
પાણી મેલે ચેવું કરી દીધું જોવું ખરા.
કોમ જો કેટલું ઘસી નાખ્યું. આ તપેલું પહેલાં અમારે તો કાળું કાળું રહેતેલું, આ ફોએ તો બધું દોડું દોડું ઉજરું ઉજરું કરી દીધું. બોલો, કોઈને ના કહીએ છે કે કશું કામ ના કરશો, બેરો શાંતિ, પણ કામ એમને જો અત્યારે જો અભી ચા પીધી ને જો કેટલી લીધો છે, જો એમને થોડું કંઈ કેવું કે કોમ પડી રહે ને ગમતું નહીં. આટલી ઉંમર છે ને તોય કોમ કર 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 જ કરે છે, નહીં સારું કહેવાય. રક્ષાબંધન કરવા આ બેરો શાંતિ, કોમ ના કરવાનું હોય, ના કહીએ તોય કામ કર કર કર. બોલો, તો મારા કલેજાઓ જો નિધિ અત્યારે ઊંઘમાંથી ઉઠીને રડી અને સીધું પડેકું લઈ લીધું છે અને પડેકું ખાઈ રહી છે. અને અંદરથી જો બુટ્ટીઓ નીકળીને તો ચો પહેરી દીધી, બંગડીએ બુટ્ટીઓ પહેરી દીધી, કેમ કે એને તો કોણ હજુ વેધા નહીં એટલે હાથે પહેરાવી દીધી. સાચી વાત ને મારા કલેજાઓ, છોકરું બી ખુશ થઈ જાય. બતાવી દો તાર બુટ્ટી કઈ પહેરી દે? ઓહો, અહીં પહેરી? કોને પહેરાઈ હે નીધુ? કોને પહેરાઈ હે નીધુ? એ નીધુ, એ રહી એ રહી જો, એ રહી એ રહી. કોને પહેરાઈ તને? હે આંપા, જો આંપા, કોને પહેરાઈ?
બા
બાએક પપ્પાએ?
પાપા પાપા પાપા
પપ્પાએ પહેરાઈ એવું? પપ્પા પપ્પા પપ્પી કર લે મને, પપ્પી કર ને, કર ને બેટા પપ્પી. આવું કરીશ પછી તને ચોકલેટ આલીશ. પપ્પી કર, પપ્પી કર ને પપ્પી. હમ બેટો પપ્પી કર મને. નહીં કરવાની? સારું, તમે તો જોઈ લીધી. હું ખાઈ જઈશ તારું અકલ તો ખાઈ જાઉં. પપ્પી કરીશ. હા, પપ્પી કર મન. કરાની નહીં કરાની? પપ્પી કર લે, પપ્પી કર ને. સારું તા બાબાયા કિટ્ટા કિટ્ટા તાજે કિટ્ટા, હું તને નહીં બોલાવું હોન. કિટ્ટા આપણા બેની હો ને. તું ખાવામાં જ પડી હું, મારી વાત તો વાપરતી જ નહીં. તો મારા કલે જાઓ. અત્યારે આપણે જો કપડાને ઇસ્ત્રી મારવાની છે, તો ચાલો મસ્ત હવે ઇસ્ત્રી મારી લઈએ ફટાફટ. એ માહિર ચો ગયેલો? ઓ માહિર, ઓ માહિર, ચો ગયેલો તું? માહિર કઈ ગયેલો? મામા તો ગયેલો? એ માહિર ચમ ચૂપ ચૂપ હું ઊંઘી જવાનો વિચાર શું ભાઈ? આવ્યો કે મોઢા મગ ઓળ દીધા કે મામા તો જઈને આવીને મૂંગો બની ગયો. એ માહિર તમારું જો જોજે બપ્પા હબી પડત ને. શું જવો બેટા, શું જવો માહિર? હે ભાઈ, માહિર તો ચૂપ ચૂપ થઈ ગયો, મૂંગો થઈ ગયો છે. એટલે ગાડી કાઢ્યો ને.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।